હવે સમાચાર વિગતવાર. વાલિયા તાલુકામાં પ્રમુખે દાદાગીરી કરી હોવાની વિગતો સામે આવી છે. ક્ષત્રિયો અને આદિવાસી આગેવાનો રજૂઆત કરતા જાહેરમાં ગાળાગાળી સાથે મુક્કામારી કરી હતી. સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયો હતો. સોળગામ ખાતે કાર્યકરોની મીટિંગ દરમિયાન રજૂઆત કરવા આવેલ રજૂઆત કરતા સાથે માથાકૂટ સર્જી હતી. આજથી પ્રચાર પડઘમ શાંત થઈ રહ્યા છે. આ વચ્ચે અંતિમ તબક્કામાં કાર્યકરો સાથે બેઠકોનો દોર શરૂ થયો છે, જે વચ્ચે આજ રોજ ભાજપના વાલિયા તાલુકા પંચાયત પ્રમુખ સેવંતુ વસાવા સોળ ગામ ખાતે કાર્યકરો સાથે બેઠક કરવા પહોંચ્યા હતા, જ્યાં ક્ષત્રિય સમાજ અને આદિવાસી સમાજના આગેવાનો રજૂઆત કરવા પહોંચ્યા હતા. જે રજૂઆત દરમિયાન વાતચીત દરમિયાન મામલો બીચક્યો હતો. પ્રથમ અભદ્ર ગાળો સામે આવી હતી, પછી સેવંતુ વસાવા રજૂઆત કરતા સામે રીતસરના તૂટી પડ્યા હતા અને ગાળાગાળી કરી રીતસર માંસ મુક્કાબાજી કરતા નજરે પડ્યા હતા. સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયો હતો. કયા મુદ્દે રજૂઆત કરવા આવ્યા હતા અને કેમ અચાનક તાલુકા પંચાયત પ્રમુખ સેવંતુ વસાવા ભડકી ઉઠ્યા હતા તે હજુ સામે આવ્યું નથી. પણ હાલ ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાને ચાલી રહેલા વિરોધ વચ્ચે બનેલી ઘટનાએ ભારે વિવાદ સર્જ્યો છે અને લોકોમાં ભારે રોષ ફેલાયો છે. તાજેતરમાં જ અંકલેશ્વરમાં બનેલી બે ઘટના બાદ જિલ્લામાં ત્રીજી ઘટના સામે આવી છે, જેને લઈ ભાજપ મોવડીની ચિંતા વધારી છે.